તો જો ભાઈ, ખેતરમાં તમે લોકો ઇલેક્ટ્રિક તાર બાંધો છો તો તેમાં જો તમે એક વ્યક્તિનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થઈ ગયું, આખું ગામ ભેગું થઈ ગયું. તમે લાઈવ જોઈ શકો છો આ બધી વસ્તુ, હું તમને લાઈવ બતાવું. જો તમે ત્યાંના સ્થાનિક લોકોનું શું કહેવું છે.
આદિવાસી માંગરોળ તાલુકાનું આ લવેટ ગામ છે કે જ્યાં આગળ આજે તમે જોઈ શકો છો, આ એક પટેલની, સુરતનો કોઈ પટેલ છે તેની વાડી છે. આ વાડીને લગતું આજુબાજુ ટાયર ફેન્સિંગ કરવામાં આવ્યું હતું અને ટાયર ફેન્સિંગ સાથે જીઈબીનો ડાયરેક્ટ વાયર જોડવામાં આવ્યો હતો. અને આ જે ટાયર ફેન્સિંગ છે તેનાથી દસ કે પંદર ફૂટની દૂરી પર જ આખી વસાહત છે, ગામનું એક ફર્યું છે. તો ત્યાંથી એક બેન શાકભાજી પોતાના વાડામાં તોડવા ગયા હતા, ત્યાંથી એમને કરંટ લાગ્યો છે. તો આ માલિકની ગંભીર બેદરકારી છે અને તંત્ર આ બાબતનું ખાસ નોંધ લઈ આદિવાસી વિસ્તારની અંદર જે પણ આવી ટાર ફેન્સિંગ છે ને તેને ચકાસવામાં આવે, કારણ કે આમાં અમારા આદિવાસી સમાજના લોકો ખોટી રીતે મૃત્યુ પામી રહ્યા છે. માટે લાગતું વળગતું જે પણ તંત્ર હોય, જીઈબી લાગતું હોય, પોલીસ તંત્ર લાગતું હોય કે કોઈ પણ હોય, આ બેદરકારી હવે આદિવાસી વિસ્તારની અંદર ચાલશે નહીં. જય આદિવાસી, જય જોહાર.